હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા જાદવ ફેમિલી વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને જય શિણીવાળા હનુમાન દાદા. તમે તો જાણો છો કે અમારા ગામમાં ભગવાન શ્રી રામની ભવ્ય કથા યોજાયેલી છે. તો આજે છે એનો નવમો દિવસ, એટલે કે આજે છે એની કથાની પૂર્ણાવતી. તો આજે આપણે જવાનું છે કથામાં. તો અત્યારે વાગી જશે 9:30 ને જો અત્યારે આપણે ત્રીજા મળે આવ્યા છીએ ધાબા ઉપર અને ત્યાંથી જ આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને બીજું ફેમિલી કે આજે ગામ ધોળો બનશે, એટલે કે અમારા આખા ગામનું જમણવાર છે. તો 63 કિલા ઘીના પ્યોર ઘી, દેશી ઘીના લાડવા બનાવેલા છે. એ પણ તમને આપણે Bhavya Rasodu બતાવશું. એ સાથે સાથે આજે કથાની પૂર્ણાહુતિ છે તો એ પણ તમને બતાવશું. તો જો અત્યારે આપણે અમારા ધાબા પર આવ્યા છીએ, તો જો તમને અમારું પહેલાં ગામ બતાવું તો આ છે અમારું શાંત વાતાવરણવાળું દુધાળા ગામ. અને સામે તમે જોઈ શકો છો એ છે આપણે કથાવાચક દુર્લભદાસ બાપાનું ઘર. અને સામે આપણી મેળી છે, એ આપણી દુકાન છે. અને સામે તમને રામજી મંદિર બતાવું અમારા ગામનું, કેમ કે અહીંથી અમારે ચોખ્ખું અમારું ગામનું બસ સ્ટેશન બતાવે, આપ જોઈ રહ્યા છો. અને સામે જો માંડવા નખાયેલા છે ને, ત્યાં ભવ્ય રામકથાનું અત્યારે હાલમાં આયોજન ચાલે છે. અને અહીંથી આપણે વાડી પણ બતાય, એટલે એમ કહેવાય છે ને કે આખું ગામ અમારા અહીંયા ધાબેથી બતાય. અને એટલું બધું શાંત વાતાવરણ અમારું ગામ છે ને કે તમને કોઈ જાતનો ઘોંઘાટ કે કોઈ જાતનો અવાજ ન આવે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, તમને આજે બહુ જ મજા આવશે અને આજે જોરદાર વિડીયો બનાવવાનો છે, બરાબર? તો ચાલો જઈએ આપણે નીચે, કેમ કે અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે, તો હું અને કિરણ જવાના છીએ ભગવાન શ્રી રામની કથા સાંભળવા. ચાલો તો let's go. અત્યારે આપણે ધાબેથી આવી ગયા છીએ નીચે જવા માટે શનિવાળા હનુમાન દાદાનું જ્યાં મંદિર છે, જે અમારા ગામથી 1થી 2 કિલોમીટર સીમાડે આવેલું છે.
જય માતાજી, જય મા મંગલ, જય શ્રી રામ દાદા,
જય શિણીવાળા દાદા, જય શ્રી રામ. તો આજે 10 વાગી જાય તો વહેલા રજા આપી દીધી ને, કેમ કે ગામ થોડો બંધ છે એટલે ને. તો જો અમારી બંને દીકરીઓ અને અમારા કિરણ સરસ મજાના તૈયાર થયા છે, તો આપણે જવાનું છે આપણી બાઇક લઈને. તો ચાલો, જય શિણીવાળા. આપણે અત્યારે શનિવાળા હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ જ્યાં કથા ચાલી રહી છે. તો આ છે સરસ મજાનું મંદિર અને આપ જોઈ શકો છો સામે કથા ચાલી રહી છે. તો ચાલો આપણે દર્શન કરી લઈ ભગવાન શ્રી રામના. જય શિણીવાળા દાદા.
આપણે તો હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ રસોડા તરફ. તો આપ જોઈ શકો છો અહીંયા બરફની સુવિધા છે. જય શિણીવાળા દાદા, જય શિણીવાળા દાદા, જય શિણીવાળા દાદા. તો જો અહીંયા બધા ફુગા અને છોકરાના રમકડા વેચાઈ રહ્યા છે. સામે કથા ચાલુ છે અને અહીંયા પાણીની સુવિધા આપ જોઈ શકો છો. અહીંયા શરબતની સુવિધા છે. ફેમિલી, તો અત્યારે આપ જોઈ શકો છો આખું ટીપણું અહીંયા સાસ બની રહી છે. હજી બાજુમાં છે. તો બે ટીપણા સાસ, બે ટીપણા એટલે કુલ કેટલા? 5 ટીપણા. ઓહો, તો જો આવા 5 can pure દહીંની છાશ બની રહી છે. ફેમિલી, તો હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું પ્યોર ઘીના લાડવા, જે 63 કિલો ઘીના લાડવા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. આપ જોઈ શકો છો આખું ટ્રેક્ટર અત્યારે ભરાઈ ગયું છે. તો જો અહીંયા દાળ છે, અહીંયા ભાત છે, અહીંયા રીંગણા ટમેટા શાક છે. આ એનું શાક છે, આ વાલનું શાક છે. અહીંયા સામે તમે જોઈ શકો છો રોટલી અને સામે રાયતું બનાવી રહ્યા છે. સ્પેશિયલ રાયતા માટે જો અત્યારે અહીંયા ખાંડનું મશીન છે, જ્યાં ખાંડ દળાઈ રહી છે. તો આ અંદાજે કેટલા કિલા હશે રાયતું?
250 કિલા.
250 કિલા. તો સરસ મજાનું 250 કિલા. હા, એમ કહેવાય છે ફેમિલી કે 1700 થી 1800 માણસોની આજે રસોઈ બનવાની છે. જે અમારા આજુબાજુના જે ગામ છે એ પણ બધા કથા સાંભળવા દિવસે ને દિવસે આવે છે. તો આજે તો બધા વધારે પૂરતી સંખ્યામાં આવેલા છે. તો ચાલો આપણે જઈએ હવે કથામાં. તો જો આવી રીતનું માંડવો નખાવેલા છે બધા. આજે એમ કહેવાય છે કે છેલ્લો દિવસ છે ને ફેમિલી, તો આજે પબ્લિક તમે આપ જોઈ શકો છો.
મજા આવી? વાહ, બોલ. તો આમાં કોઈ વક્તાની તાકાત નથી, આમાં કોઈ કથાકારની તાકાત નથી તમને આનંદ અપાવી શકે. એવું કોણ દુનિયામાં વક્તા હોય બધાને આનંદ આપે? પણ અમારું તુલસીનું ગ્રંથ, તુલસીનું જે રામાયણ છે, એ રામાયણ તમને આનંદ આપે. બાકી હું તો ખાલી મારું ગળું વાપરતો હતો, બાકી શબ્દો તો રામાયણના હતા. છેલ્લે જયદેવ દાદા, દાદા કેમ દેખાતા નથી? બહુ દોડાદોડી કરે, ઉંમર નાની પણ બહુ દોડાદોડી કરે. જયદેવ દાદાને ધન્ય છે, બાબુ દાદાને યાદ આપે. આજે 1997 કે 98, 97 કે 98, 98માં અહીંયા મેં પહેલી કથા કરેલી શીણીવાળા દાદાના સાનિધ્યમાં. અને એ વખતે કોઈ એટલી બધી સગવડતા હતી નહીં, લાઇટ નહોતી, બધી તકલીફ પડી હતી. પણ છતાં એ બાબુ દાદાએ કથાનું સુંદર આયોજન કરેલું. અને આ જયદેવ દાદાની પણ ભાવના હતી કે મારે એક વખત દાદાના સાનિધ્યમાં કથા કરવી. એ કથા પૂર્ણ થઈ અને એ જયદેવ દાદાનો ખૂબ ખૂબ દાદા એના ઉપર રાજી રહે, એના ઉપર દાદા ખૂબ કૃપા કરે.
રોજ આપણે સત્સંગ કરવા માટે બીજું કઈ જરૂર નહીં, તો આપણા ગામના બે મંદિર છે, રામજી મંદિર અને શિવ મંદિર, અને આ ત્રીજું મંદિર આપણા શીણીવાળા દાદા. આ મંદિરો છે. હવે મંદિરોને બનાવી તો નાખ્યા, મંદિરો બનાવી નાખ્યા, તો બનાવી નાખ્યા એ મંદિરોની શોભા નથી. આપણે લાખો રૂપિયા વાપરી અને આપણે મંદિરો બનાવ્યા, પણ એ મંદિરમાં કોઈ દર્શનાર્થી કોઈ દર્શને ન જાય તો એ મંદિરની શોભા નથી. મંદિરની શોભા, તમે લાખો રૂપિયાથી મંદિર બનાવ્યું, પણ એ મંદિર પડી જાય, મંદિર પડી જાય ને તો બીજી વખત ફાળો કરાય, પૈસાનું ઉઘરાણું કરાય અને બીજી વખતે આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કરી શકીએ. મંદિર ખંડેર થઈ જાય, મંદિર પડી જાય તો બીજી વખત મંદિર થાય, પણ મંદિર મરી ન જવું જોવે. છેલ્લે મારે તમને એટલું જ કહેવાનું કે 9 દિવસમાં મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય, મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય, જીભ છે ભાઈ, જીભથી કઈ લોચો વળી ગયો હોય અને કદાચ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો તમે તો મારા વડીલો છો, તમે મને દરગુજર કરશો, માફી આપશો. આટલું કઈ આપણે 3 વખત હરિયે નમઃ હરિયે નમઃ આટલું કહી અને આપણે કથાને વિરામ આપીએ, જેથી કરી અને કથામાં ન્યૂનાતિક કઈ દોષ લાગ્યો હોય તો દોષ પૂર્ણ થાય એટલા માટે 3 વખત હાથ ઊંચા કરી અને આપણે બોલવાનું છે, ઓમ હરિયે નમઃ,
ઓમ હરયે નમઃ, ઓમ હરે નમઃ.
કથા વિસર્જન હો તો હો સુનહુ વિરહમુમા, રામ લક્ષ્મણ જાનકી
સદા કરો કલ્યાણ.
વાજા વાગ્યા વિધ વિધ તણાન, ગયા ભરદ્વાજ કે પાસ, સબ દેવતા આશ્રમ ગયે,
શંભુ ગયે કૈલાસ.
અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણ
કૃષ્ણ દામોદરં શ્રી વાસુદેવં હરિ.
અત્યારે અમારા ગામમાં જે કથા છે એની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. હવે અત્યારે બધા ભાવિ ભક્તો બધા પ્રસાદી લેવા, તો જો આ પ્રસાદીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો સૌ પ્રથમ તો એ સાસ છે, પાપડ છે, પાપડ છે, ભાત છે, દાળ છે, રોટલી છે, પછી આ જે વાલ બટેટાનું શાક છે, આ રીંગણા બટેકાનું છે, અથાણું છે અને આ સ્પેશિયલ રાયતું બનાવેલું છે. જય શિણીવાળા દાદા. રાયતું ડ્રાયફ્રૂટ અને ભજીયા છે, સેવ પૌવા છે અને સ્પેશિયલ આ મોદક, જે મેં તમને કીધું હતું 63 કિલા ઘી, દેશી ઘીના બનેલા છે. તો જો અત્યારે કથા પૂરી થઈ ગઈ છે, ભાવિ ભક્તો અત્યારે પ્રસાદ લેવા અત્યારે આવી રહ્યા છે. ચાલો ફેમિલી પ્રસાદી લેવા. તો જો પ્રસાદીમાં આવી રીતનું છે. આપણે ફેમિલી પ્રસાદી લઈ લીધી છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો જો અમારા કાકા કિરણ જમી લીધા બેટા નિરાતે. અત્યારે ફેમિલી વાગી ગયો છે બપોરનો 1 ને આપણે કથા સાંભળી અને કથાની પૂર્ણાવતી કરી અને આવી ગયા છીએ ઘેરે. આ 9 દિવસની કથામાં અમારા dudhala n.2 ગામનો ફેમિલી એટલો બધો હપ અને બધા સેવા ભાવીઓ રાત દિવસ મહેનત કરી અને સરસ મજાનું જે આયોજન હતું રામકથાનું એ આજે પૂર્ણાવતી કરી છે. જાણે એમ છું કે અમારું ગામ ગોકુળિયું ગામ, જાણે અમારું અયોધ્યામય અમારું ગામ હોય એવા 9 દિવસનો અહેસાસ થયો છે ફેમિલી. તો જો અત્યારે ફૂલ તડકો છે, ઉનાળો શરૂ થઈ ગયો છે. તો જો અમારા કિરણ ને બધા આવી ગયા છે. કેવી ગરમી હે?
બહુ ગરમી છે.
તો હવે છે ને ફૂલ એસી કરી અને આરામ કરો, બરાબર? અને આપણે અહીં વિડીયો પૂરો કરવાનો છે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.